એ કે દેવાય પંડિત નો હોય તો ભલે ને ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માંડું એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કહે છે અગિયારસ નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાયત પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ ધરો ધકાવા મૂક્યો લાલ ચોળ જેવા બે ઠેબા કરી નામ મેરણ માથે મૂક્યા અને કીધું કે મારો ઘા એક ઘા માર્યો ને એરણ હોય ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવ તણકે કીધું મારો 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 વિચાર કરજો શું તમે એનું ભજન કરવાના હતા ભલા એક ધકતા બાપુ ધરા ને પગ ની ઘૂંટી ઉપર રાખી અને ઘણના ઘા કરી અને ધરો હાંધો હોય છે એ મહાપુરુષો કેવાય છે

પછી દેવ તણકી કે ઈ જે હોય એ પણ તમે કીન પાછા આવો છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામું છે ઈ કે સન્નામું ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિતને ને વાળી દીધો આજ ની વાત તેદી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગરની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણે નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતું કરી બાપનું કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે ને કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે ને બાપ કીધું દીકરી નહીં કરે ને બેસન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાયત પંડિતે વાત કરી આજની હજારો વર્ષ પહેલા ઈ દેવાયત પંડિત ને દેવતણખી પરસીઓ વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે હા કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહી હોય તો કે શંકા ગઈ હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો આ મહાપુરુષ અને ઘરેથી બાપુ દેવલ દે ને બહાર થઈ કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલા મના ભજન ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા ન ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ આમ થયું તેમ થયું ને આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉથડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી દુનિયા ઊંધી કરી નાખી છે બાણો લાખ માળવાનો ધણી ફરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રહે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર વાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી હતી ને વાય એક બેન માથા પસાડતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાયનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે શું હશે ઉભા રાખી જોવેકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાયને કગરે છે મને જવા દો હવે મારું સત્તર વિવિધ ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને હાથમાંથી ચોંટ મારી નીકળી જાય બાપુ એ દીકરી વહી ગઈ અને હળગવા દીકરી પણ ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ જીવતા જીવ આ દીકરી હળગી આ કેટલો પ્રેમ હશે એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે પતિ પત્નીનો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહનું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ બાપુ નથી ભરતરીને ઘરે ઘરે આવ્યો આવીને આમ સોફા ઉપર હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લે આવું ચા લેવું જમવા લઈ આવું એ કે પીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યાને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગ્યાઓની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કહે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો ઈ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતથી વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીને ત્રીજા નંબરનો છે અને જમણા ભગના અંગુઠેથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત ત્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બહાર હોય તો અંદર નો જાય ને ખોળીયામાંથી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નો એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વય છે આપણું બહેરું પેલા નંબર નો કરતું એક ત્રીજા નંબર નો પણ એ તો એમ જ ક્યાંક પેલા નંબર નો કરું છે એ તો કઈ એ ઉદનો કે હું તીજા નંબરનો કરું એટલે ભિંગળા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે નામ બીજું કઈ ન ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી ભિંગળાને એમ થયું કે આ આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેદી ભિંગળા કહે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું ઠીક ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હાકણા રે એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહતી કે મારે પીંગડા ની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરી શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમ ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા સિંહ મારી નાખે પણ મોટાભાઈ રહેવા દો ને આ ખ્યાલ કરો નહીં બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન હોય ભલે રાજા માન હોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈન્દ્ર કીધા બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહ તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક થયું ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા ગયા ને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો હો પણ ભરથરી બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોળ ને ફાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેહલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે ખતરા કોઈ કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આ આપણે આપણે જેલમાં કોઈ હોય એને બાપુ સંસારની હરવા ફરવાની ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય આ દહ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું ઓછી જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવેલ એટલે જ સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈની પૂરી કરી નહીં આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલમાં પૂર્યો એની આપણે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર

અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની સામે ઉભું રહેવું એટલે ઈ અર્જુન બાપુ હસ્તીના પૂર થી દ્વારકા જાતો તો લોટાઈ ગયો સમય વિયો ગયો એમ સમય ની બલી હારી છે સમય હારે હાલો વર્તમાન માં જીવો બાપુ ભૂતકાળ ને ભવિષ્યકાળ ને સંભાળવાની જરૂરત નથી રા